નમસ્કાર મિત્રો, થઈ જાવ તૈયાર. આગામી કલાકોની અંદર જ ગુજરાતના વિસ્તારો રીતસરના ધોવાશે. આખરે મિત્રો ગુજરાતની અંદર ચોમાસાનું થયું આગમન અને દરિયાના કાંઠાના વિસ્તારોમાંથી વાદળાઓની એન્ટ્રી થઈ ગુજરાતની અંદર. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર અત્યારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. મિત્રો, હવે આજે તારીખ અઢાર જૂન અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ મિત્રો ગાજવીજ સાથે જોવા મળશે. બપોરનો સમયગાળો થઈ ગયો છે મિત્રો, બપોર બાદ અને સાંજનાથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન આજે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવું રહેશે વાતાવરણ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ મિત્રો, અત્યારે આપને જણાવીએ બંગાળની ખાડીથી લઈ અત્યારે પૂર્વીય ભારતના રાજ્યોની અંદર મેઘ તાંડવ શરૂ થઈ ગયું છે. પૂર્વી ભારતની અંદર મિત્રો ચોમાસું આગળ વધ્યું છે ને હવે પછીની આગામી કલાકોની અંદર પૂર્વીય રાજ્યોની અંદર રીતસરના મેઘ તાંડવના દ્રશ્યો સામે આવશે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની નૈઋત્યના ચોમાસાના મોસમી પવનોની જે શાખા છે એ આગળ વધતી જોવા મળી છે અને આજ વહેલી સવારથી મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદ વાદળાઓ જે સાચા અર્થમાં મિત્રો નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થઈ હોય એ પ્રકારે માહોલ જામ્યો છે. અને આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદ શરૂ થશે, પૂરો વરસાદને લઈ આગામી ચોવીસ કલાક ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત કયા વિસ્તારોની અંદર આ વિસ્તારો કે જ્યાં ભારે વરસાદની રહેશે આગાહી એ જાણીએ પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અત્યારે આપને બતાવી દઈએ તો આપ અહીં જોઈ શકો છો મિત્રો, વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેની અંદર ગીર સોમનાથની અંદર કેટલાય વિસ્તારોમાં ધોધમાર વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. તો બીજી તરફ અત્યારે ભાવનગરના જુદા જુદા વિસ્તારોની અંદર ગાજવીજ થતી જોવા મળી છે, જેની અંદર આપ જોઈ શકો છો તળાજાના અંદરના વિસ્તારો, મહુવાના ગ્રામ્ય પંથકો, પાલીતાણા આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો રીતસરના વાદળાઓ દરિયામાંથી એન્ટ્રી મારી રહ્યા છે અને હવે આ વિસ્તારોમાં ગાજવીજ પણ શરૂ થઈ છે અને ભારે પવન સાથે અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ થવાની પૂરી શક્યતામાં અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે જ આપ જોઈ શકો છો કે રાજુલા અને કોડીનાર વચ્ચેનો આ પટ્ટો છે, જ્યાં અમરેલીના રાજુલા અંદરના ગ્રામ્ય પંથકો, જ્યાં વિસાવદર, ધારી, તુલસીશ્યામ, સાવરકુંડલા, બગસરા આ વિસ્તારોની અંદર અત્યારે લાઈવ મિત્રો ધોધમાર વરસાદ શરૂ છે. અને હજુ આગામી કલાકોની અંદર આ ભાવનગર જિલ્લો હોય, જૂનાગઢ જિલ્લો હોય, અમરેલી જિલ્લો, ગીર સોમનાથથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ સહિત પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે ગુજરાતની અંદર કહી શકાય કે ઘણા મોટા ભાગના વિસ્તારોની અંદર કે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદના પૂરા યોગ જોવા મળી રહ્યા છે. બીજી તરફ દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે મિત્રો, તો દક્ષિણી ગુજરાતની અંદર આજે બપોર બાદ મોડી સાંજ સુધીની અંદર લગભગ તમામ જિલ્લાઓની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. જેની અંદર મિત્રો વલસાડ, સુરત, ડાંગ, તાપી, વ્યારા, નવસારી જિલ્લો હોય તો મધ્ય ગુજરાતના વિસ્તારના લોકો પણ થઈ જાય સાવધાન. આજથી આ વિસ્તારના લોકોની અંદર એક ખુશીનો માહોલ, કારણ કે કેટલાય દિવસોથી વરસાદ નથી જોવા મળી રહ્યો. તો મિત્રો આજે વડોદરા, આણંદ, અમદાવાદ, ખેડા, ખંભાત, દાહોદ, છોટાઉદેપુર આ પંથકોની અંદર ગરમીમાંથી મળશે રાહત. વાદળાઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો આગામી માત્ર બેથી ત્રણ કલાકની અંદર મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર તો કેટલાય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે આપને જે પ્રમાણે સેટેલાઇટમાં જોવા મળી રહ્યું છે એ પ્રમાણે મિત્રો ભાવનગરનો વિસ્તાર હોય, ભાવનગરના અમરેલી, પાલીતાણા, ગારિયાધાર, જેસરથી જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો કેટલાક વિસ્તારોમાં અમુક જ કલાકની અંદર ભારે વરસાદ જોવા મળી જશે અને અત્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ શરૂ થઈ ગયો છે અને અરબી સમુદ્રની આ પાંખ આગામી ચોવીસ કલાકની અંદર ભારે મજબૂત થશે અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર મિત્રો રીતસરના મેઘતાંડવના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. સાથે આપને જણાવી દઈએ તો આગામી બે દિવસની અંદર આ ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી જશે. જો કે છેલ્લા ચાર પાંચ દિવસથી મિત્રો નૈઋત્યનું આ ચોમાસું આગળ નથી વધી રહ્યું, તો હવે પછી મિત્રો આગામી અડતાલીસ કલાકની આ ચોમાસું મિત્રો મધ્ય ગુજરાત સુધીના વિસ્તારો સુધી પહોંચી જાય એવા પૂરા પરિબળો જોવા મળી રહ્યા છે. કારણ કે અત્યારે વરસાદી માહોલ મિત્રો ભારે જામી ચૂક્યો છે. ભેજનું પ્રમાણ મિત્રો માડાગાસ્કરના ટાપુ પરથી આવનારું આ ચોમાસું અત્યારે ખરેખર ગુજરાત રાજ્યની અંદર એન્ટ્રી મારતું જોવા મળ્યું છે અને ખરા અર્થની અંદર સાચે જે અત્યાર સુધી જે વરસાદ ગુજરાતની અંદર જોવા મળતો હતો એ લોકલ એક્ટિવિટી જે મિડ લેવલ ઉપર અસ્થિરતા જોવા મળતી હતી ને જેના કારણે કડાકા ભડાકાના છૂટાછવાયા વિસ્તારોની અંદર આ વરસાદ હતો. પરંતુ હવે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આજે મોટા ભાગના કેટલાય વિસ્તારોની અંદર વરસાદની પૂરી શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ આપ અહીં જોઈ શકો છો આજે ગાંધીધામ, ખાવડા, નલિયા લાગુના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણથી લઈ અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા તો અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર આ વરસાદની રહેશે આગાહી, જેની અંદર ઉત્તરી ગુજરાતના ખાસ પૂર્વ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય હિંમતનગર, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ગોધરા, આ સાથે જ આપ જોઈ શકો છો કે જે રાજસ્થાન બોર્ડરના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. પરંતુ આજે ખાસ સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો રીતસરના આગામી કલાકોની અંદર જ વિસ્તારો ધોવાશે. જેમાં આપ અહીં વિસ્તારવાઇઝ જોવા જઈએ તો મિત્રો મોડી સાંજ દરમિયાન બોટાદ જિલ્લો, ભાવનગર લાગુના વિસ્તારો, અમરેલી, જસદણ, ચોટીલાના વિસ્તારો હોય. આ સાથે જ આપ જોઈ શકો છો તો આગામી માત્ર બે કલાકની અંદર જ ખાસ કરીને ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોનો પણ આજે વારો આવી શકે, જેમાં તળાજા, મહુવા, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો ખાસ જેસરના અંદરના વિસ્તારો હોય, આ સાથે જ બગદાણા આજુબાજુના ગ્રામ્ય પંથકોની અંદર આજે સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ રાજુલા પંથકના, ગીર સોમનાથના વિસ્તારો હોય, અમરેલી, સાવરકુંડલાના જે ગોંડલ લાગુ જે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ મિત્રો આગામી કલાકની અંદર જ વરસાદની શક્યતા છે. બીજી તરફ મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદરના વિસ્તારોની અંદર પણ આજે હળવાથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતની અંદર તો મિત્રો મોડી સાંજ દરમિયાન રીતસરનું મેઘતાંડવ કેટલાક વિસ્તારોમાં થઈ શકે, જેમાં વલસાડ, આહવા, ડાંગ, તાપીના વિસ્તારોમાં વધારે શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ નર્મદા જિલ્લા, રાજપીપળા, તાપી, વ્યારા, રાજપીપળા, ભરૂચના આમોદ લાગુના વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શક્યતા આજે જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આ રીતે જ રાત્રિ દરમિયાન પણ રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા શરૂ રહેશે, કારણ કે મિત્રો હવે આ ચોમાસાનો દોર શરૂ થઈ ગયો છે અને હવે રાજ્યની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર માવઠાનો દોર જોવા મળી શકે. રાત્રિ દરમિયાન પણ હળવા વરસાદની થોડી શક્યતા રહી શકે અને ફરી ઓગણીસ તારીખે મિત્રો વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદથી દિવસની શરૂઆત થાય. સાથે જ ઓગણીસ તારીખે પણ સાંજના દરમિયાન સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આ વરસાદની આગાહી રહેશે. આપણે મિત્રો બીજી વસ્તુ એ જણાવી દઈએ, અત્યારે બંગાળની ખાડી જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે ભારતના પૂર્વીય રાજ્યોની અંદર મિત્રો તમને નદીઓ નાળા છલકાય એવા દ્રશ્યો સામે આવશે, કારણ કે અત્યારે બાંગ્લાદેશ, મિઝોરમ, આ સાથે જ આ જે પૂર્વીય રાજ્યો છે ત્યાં રીતસરની એક સર્ક્યુલેશન બન્યું છે જે ખૂબ જ મજબૂત બન્યું છે અને અમુક અંશે ગુજરાતની અંદર પણ આ સર્ક્યુલેશનની અસર જોવા મળશે. અરબી સમુદ્રની પાંખ પણ એક બીજી તરફથી ખૂબ જ મજબૂત થવા લાગી છે ને જેના કારણે હવે આગામી સાત દિવસ સુધી મિત્રો ગુજરાતના જુદા જુદા વિસ્તારોથી લઈ ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર સારા એવા વાવણી લાયક વરસાદ થઈ જશે. ખુડી ખેડૂતો માટે આ એક સારા સમાચાર છે મિત્રો. જે કંઈ નવી અપડેટ હશે આગામી કલાકોની અંદર અમે પળે પળની માહિતી પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.